તારી જાતના ગાંડા ઊભો માર, ક્યાં મારો ભાગ લઈને જાસ?
હા હા હા, આ ગામમાંથી કોકનો ફોન આવ્યો તો કે સાહેબ તમે ગામમાં ઘાય ઘા આવો. હવે આ કોનો ફોન આવ્યો હશે અને શું થયું હશે?
આ સાહેબ ઊભા રહ્યો, ઊભા રહ્યો.
એટલે તે ફોન કર્યો તો?
હા સાહેબ.
બોલ.
એ સાહેબ, એમાં એવું હતું ને, મારા ભાઈને નિશાળે મોડું થઈ ગયું હતું, એટલે એ કે તું મને નિશાળે મૂકવાય, નકર મારા સાહેબ મને ખારા થાય છે. અને હું એને નિશાળે મૂકવા જતો હતો અને પછી રસ્તામાં એ હાલ પેલા અત્યારે તને નિશાળ મૂકી દઉં અને હજી મારે વાડીએ જવાનું છે.
પહેલા મને ભાગ લઈ દે.
હવે આનું શું કરવું? રે હું લેતો આવું.
પહેલા ભાગ લઈને આઈને આવ, કેટલીક વાર છે?
એ હા આયો. હાલે હવે, હાલો તને ભણવા મૂકી જાવ.
મારી બેટી ભૂખ લાગી છે અને ખાવાનું કાંઈ ધરતું નથી. હવે શું કરવું? આહાહાહા. અલે બાપલે, ઓલા છોકરાના હાથમાં તો ભાગ છે. લાય લાય જવા દે, ઈ ભાગ પલવીને ખાઈ જાવો છે. આહા હા.
એ ઊભો રે હવે, અને તું મારી વાત કાન ખોલીને સાંભળ. તું વિયો જાય નિશાળે અને હું જાઉં હોઉં વાડીએ. એટલે એ પણ તું આ ભાગ અત્યારે તને તોડવા નથી દીધો. જ્યારે રિસર્ચ પડે ને અને ભૂખ લાગે ને ત્યારે તું ખાઈજે. હો, હું જાઉં છું.
આ ગાંડા, મારો ભાગ લઈ.
એ ગાંડા, માર ભાઈને ભાગ દઈ દે. એટલે તને સમજાય એક નહીં, દઈ દે કહું હું. એટલે આ તો ભાગો હાલ. આ પેલા ઊભો રે, ઊભો રે, તું ઉપાધિ કરતો નહીં. હું ઈ ગાંડા પાસે ભાગ લઈ આવીશ. તું અત્યારે નિશાળે વિયો જા અને હું ઈ ગાંડા પાસે જાઉં છું.
લઈ લીજો.
એટલે હવે આનું શું કરું? એ હું લઈ લઈશ, તું જા. તારી રીતના ગાંડા ઊભો માર, ક્યાં મારો ભાગ લઈને જાસ?
અલે બાપલે, મારી દીકરી ભૂખે એવી લાગી તે હારું પેલી છોકરાનો ભાગ ધલી ગયો.
તારી જાતના ગાંડા, કાંઈ તું મારા ભાઈનો ભાગ લઈને ભાગ્યો કા? તારો મનો ભાગ લાય.
હા, મને ભૂખ લાગી છે.
કા તારા બાપાનો હે ભાગ, મારો હે, લાય.
હા, હું નથી દેવાનો.
તું એમ નહીં મને ભાગ લાય. ઓય બાપ રે, તારી જાતના ગાંડા, તે મને માર્યો મને. હવે જો હું શું કરું હું હવે તું ને કઈ કે પોલીસ વાળાને ફોન કરું અને તને હલવાડી દઉં. ખાઈમ. આ હાલો, અ સાહેબ, તમે કઈ કઈ બાજુના ગામમાં આવો. એ બધું હું તમને પછી કહું હું. એ હું હામો આવું હું. એ હા, હવે તો ગાંડા સાહેબ આવે ને એટલી વાર છે, પછી તારો વારો. જોવો સાહેબ, આવું કર્યું ગાંડાએ મારી હારે. અને સાહેબ, ઈ ગાંડાનો એટલો કંટાળો હે ને, મારા જેવા માણસને રહ્યું ને આ ગામમાં હખે નથી રહેવા દેતો, એટલે તમે એને પકડી લીધો.
એવું છે એમને? કાંઈ વાંધો નહીં, ઈ ગાંડો હાથમાં આવે ને એટલે મારીને સીધો પાગલખાના ભેગો કરી દેવો છે.
પણ સાહેબ, ઈ ગાંડો બહુ ખતરનાક છે.
હવે ભલા માણા હું ખતરનાક ની વાત કરે છે, એવા કેટલાય ગાંડાને મારી મારીને પાગલખાના ભેગા કરી દીધા. કેટલી બાજુ ગયો ઈ ગાંડો?
એ સાહેબ, ઈ ગાંડો આમ જ છે.
હાલ.
હાલો.
<laughs> મારો દીકરો મને ભાગ દેવાની ના પાડતો તો, મારી પાસે ભાગ માંગતો તો નહીં. જોયું ને, દીધો ને તને ભાગ. હવે તો હું ધલાઈને ભાગ ખાય. <laughs> હમ, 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 હમ.
ક્યાં હે એલા ગાંડો દેખાય?
હમ. હલો બાપુ, મારો દીકરો પોલીસ વાળાને લઈને આવ્યો. અહીંયાથી ભાગવું જોઈશે.
જો સાહેબ, ઓલો જ ગાંડો હે.
એ ઉભો રે, ઉભો રે. આ ગાંડો રહ્યો ને, આમ આપણેથી ધોડે નહીં પકડાય. આ મારા દીકરાનો બહુ ખતરનાક છે, સમજો. તું આમથી આંટો ફેર અને હું એન્કોરથી જાઉં, પછી દીકરા મારો ક્યાં જાય છે? શિફ્ટીમાં આવશે. ચાલ.
હા સાહેબ.
હવે દીકરો મારો શિફ્ટીમાં આવ્યો, હવે ક્યાં જવાનો?
અરે બાપરે, મારા દીકરા બે બાજુ થઈ ગયા. હવે શું કરવું? તમારી જાત ના.
મારો દીકરો મારો કાંઈ નહીં, સીડી ઉપર ચડી ગયો કા?
એ સાહેબ, તમે કઈ સડો સડો.
એ ગાંડા રેવા દે, એટલે હું પડી જઈશ, રેવા દે ગાંડા. એ રેવા દે, રેવા દે ગાંડા, રેવા દે ગાંડા. આ ઓય બાપા, ઓય મારે, આ
એ સાહેબ, તમને કઈ થયું નથી ને?
શું કાંઈ થયું નથી નો દીકરો થા. આ ચેનનો મોકળો મારી નાખ્યો આ ગાંડાએ તો. ક્યાં ગયો ઈ?
એ સાહેબ, ઓલા મકાનમાં થઈને આવ્યો ગયો.
અરે તારી ધાકનો આ તો ઈ ગાંડાનો રહ્યું ને, ગાંડો લાંબો કરી નાખો એ.
有人。
આ હા હા, ઓય મારે,
સાહેબ, ઉભા થાવ, ઉભા થાવ, તમને કઈ થયું નથી ને?
ઓય બાપા. એટલે આ કાંઈ થયું તો નથી, પણ ઓલા ગાંડાએ મારા દીકરા મારા રહ્યું ને માથામાં કમાર ઠોક્યું ને તમે જ સડાઈ દીધી.
હા સાહેબ, હું તમને કહેતો હતો ને, એ ગાંડો ખતરનાક છે ને.
ખતરનાક તો છે, પણ ઈ દીકરાને મૂકવાનો નથી થતો. કિલ બાજુ ગયો ઈ.
એ સાહેબ, આમ જ ગયો.
હાલ.
હાલો.